સુરતના પાલ વિસ્તારમાં ડમ્પર ચાલકે વિદ્યાર્થીને અડફેટે લીધા બાદ એક્શનમાં આવેલી પોલીસે ત્રણ ડમ્પર ચાલકોની તપાસ કરી હતી, જેઓ નશાની હાલતમાં મળ્યા હતા. સુરતના પાલમાં ડમ્પર ચાલક દ્વારા વિદ્યાર્થીને અડફેટે લેવાની ઘટના બાદ એક્શનમાં આવેલી પાલ પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં અન્ય ત્રણ ડમ્પરોના ડ્રાઈવરો નશામાં મળી આવ્યા હતા. પાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં પાલ એપેક્સ હોસ્પિટલ પાસેથી પસાર થતા ડમ્પરના ચાલક પ્રભુ કચેરિયા મીના નશામાં મળી આવ્યો હતો, જ્યારે ભેસાણ ચોકડી પાસેથી પસાર થતા અન્ય બે ડમ્પર ચાલક મુન્ના ખાન અને સચદેવાનંગ રામુ નશામાં ધૂત મળી આવતા ગુનો નોંધાયો હતો. બીજી તરફ સચિન જીઆઈડીસી વિસ્તારમાં બેફામ દોડતા ડમ્પરના ચાલકે ગિરીશ પટેલની કારને ટક્કર મારતા નુકસાન થયું હતું, જે ડમ્પરનો ચાલક પણ નશામાં મળી આવ્યો હતો. હાલ તો સુરત પોલીસે ચારેય કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.